નમસ્કાર. અંધારામાં તમે રસ્તા પરથી ચાલતા જતા હોવ અને આવી રીતે તમને ચાર પગું માણસ જોવા મળી જાય તો કોને ડર ના લાગે? અંધારામાં આવું દેખાઈ જાય તો મોટાભાગના લોકોને ભૂત પ્રેત છે એવું લાગે છે, પરંતુ હકીકત એ છે કે આ સત્તાવીસ વર્ષનો યુવક હડકવાનો શિકાર બન્યો છે. એક ભૂલ તમારી જિંદગીને કેટલી જોખમમાં મૂકે છે એનું આ ઉદાહરણ જુઓ. આ કોઈ ફિલ્મના દ્રશ્યો નથી, આ એક હકીકત છે અને આ દ્રશ્યો બતાવવાનો અમારો એટલો જ હેતુ છે કે તમને જો નાનું મોટું જીવજંતુ કરડે તો તમે ચેતી જાઓ. બનાસકાંઠાના નરાસળ ગામે એક યુવકને ત્રણ મહિના પહેલા એક શ્વાન એટલે કે કૂતરું કરડ્યું હતું અને તે સમયસર સારવાર ન લેતા તેનું પરિણામ તમે સ્ક્રીન પર જોઈ શકો છો. આ યુવક હવે જીવન અને મૃત્યુની વચ્ચે છે. ભાગ્યા તરીકે કામ કરતા યુવકને કૂતરું કરડતા સારવાર ન લેતા યુવક કૂતરાની જેમ ભસવા લાગ્યો, કૂતરાની જેમ એક્ટિંગ કરવા લાગ્યો, ચાર પગે ચાલીને લોકોને કરડવા માટે દોડવા લાગ્યો. એટલી હદે હિંસક બની ગયો કે પોતાની પત્ની પર પણ હુમલો કર્યો. યુવકની હરકતોથી આખું ગામ ડરી ગયું. પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને પરિવારજનો દોરડાથી બાંધીને તેને પાલનપુર સિવિલ હોસ્પિટલમાં લઈ ગયા. ત્યારબાદ પોલીસને પણ જાણ કરવામાં આવી. યુવક હોસ્પિટલમાં પહોંચ્યા બાદ પણ ધમાલ કરતો હતો, તેથી તેને દોરડાથી બાંધીને સારવાર કરવામાં આવી રહી છે. જો કે આ યુવકની સૌથી મોટી જિંદગીની ભૂલ એ છે કે હડકવાની વેક્સિન ન લીધી. જો લઈ લીધી હોત તો આજે એની પરિસ્થિતિ આવી ન હોત. જો તમને ગમે તેવું શ્વાન કરડે, એ હડકવાયું હોય કે પછી સાદું, એની ચિંતા કર્યા વગર ચોવીસ કલાકમાં તમારે સારવાર લેવી, કેમ કે એકવાર હડકવાયો લાગી ગયો તો પછી માણસને બચવું મુશ્કેલ છે. ડોક્ટરોનું કહેવું અને તેનું પાલન કરવું જરૂરી છે, કેમ કે અહીંયા વાત જિંદગીની છે.
આપણે ક્યારેક કેવું થાય છે, ખાલી કૂતરાએ દાંત બેસાડ્યા છે અથવા કૂતરાએ ખાલી મને પકડ્યું હતું, મને લોહી નતું આવ્યું, એમ કરીને આપણે એ વખતે જે એની રસી છે રેબિસની, જે કૂતરાની કરડવાની રસી છે, આપણે લેતા નથી. ત્યારે જ જેમ એમણે કીધું એ પ્રમાણેના સંજોગો ઊભા થાય છે. જ્યારે કદાચ આ ભાઈને ત્રણ માસ પહેલા કૂતરું કરડ્યું હશે તો એ વખતે એમને પૂરે પૂરેપૂરી રેબિસની વેક્સિનના ડોઝ લીધા નહીં, જેથી એમને અત્યારે આ પરિણામ આવ્યું છે. સૌથી મેઇન વસ્તુ એ છે કે જો એકવાર હડકવા થયો પછી એને કોઈ એને નિવારણ માટેની કોઈ જ અત્યાર સુધી રસી શોધાઈ નથી. એમાં વ્યક્તિનું મૃત્યુ જ છેલ્લે થાય છે. એટલે સૌથી મહત્વની વસ્તુ એ છે કે જ્યારે પણ આપણને કૂતરું કરડે છે અથવા ખાલી દાઢ બેસાડે છે અથવા ખાલી પકડે છે, ત્યારે ચોક્કસપણે ડૉક્ટરનો અથવા તમારા નજીકની દવાખાનાનો સંપર્ક કરી અને એની જે રસી આવે છે એ લેવી ખાસ જરૂરી છે.